જય માતાજી મિત્રો. જીવનનો હિસાબ શું રાખવો? સુરેશ દલાલની આ શબ્દ રચના કે સમયના નિરંતર પ્રવાહમાં આપણા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? સમયના નિરંતર પ્રવાહમાં આપણા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? ભરી ભરીને આપ્યું છે જિંદગીએ, જે ના મળ્યું એનો હિસાબ શું રાખવો? અરે આવનારા દરેક દિવસો પ્રકાશમાન છે આપણા, આવનારા દરેક દિવસો પ્રકાશમાન છે આપણા, ત્યારે રાત્રિના અંધકારનો હિસાબ શું રાખવો? આનંદની બે પળ છે કાફી જીવન જીવવા માટે, આનંદની બે પળ છે કાફી જીવન જીવવા માટે, ઉદાસીની ક્ષણોનો જીવનમાં હિસાબ શું રાખવો? મધુર યાદોના ખજાનો છે આ હૃદયમાં, મધુર યાદોનો ખજાનો છે આ હૃદયમાં, દુઃખ પીડાદાયક વાતોનો હિસાબ આપણે શું રાખવો? જિંદગીમાં મળ્યા છે ફૂલ કેટલા સ્વજનો પાસેથી, જીવનમાં મળ્યા છે ફૂલ કેટલા સ્વજનો પાસેથી, કાંટાના જખમોનો હિસાબ શું રાખવો? અને જો યાદ કરીને જ દિલ થઈ જાય ખુશ, કોઈની યાદોથી આપણને ખુશી મળે છે, જો યાદ કરીને જ દિલ થઈ જાય ખુશ, તો મળવાનો કે ન મળવાનો હિસાબ શું રાખવો? અરે કંઈક તો શાણપણ છે દરેક વ્યક્તિત્વમાં, કંઈક તો શાણપણ છે દરેક માણસમાં, વ્યક્તિત્વમાં, હર કોઈમાં. થોડી ખરાબીનો હિસાબ શું રાખવો? ગમતા સંબંધો સાચવીને રાખીએ, કારણ કે દરેક સારા સંબંધમાં એક સારા વ્યક્તિત્વનું રોકાણ હોય છે. એટલે જ કે સમયના નિરંતર પ્રવાહમાં આપણે જીવેલા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? આપણે જીવેલા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? જય માતાજી.